પાટણ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિદ્ધરાજ પોસ્ટ ઓફિસ છેલ્લા સાહીઠથી સિત્તેર વર્ષથી વિઠ્ઠલ ચેમ્બર ખાતે કાર્યરત હતી. જે પોસ્ટ ઓફિસનું મકાન જર્જરિત થતાં કોઈ અણબનાવ ન બને તે માટે આ પોસ્ટ ઓફિસનું નવું મકાન ન મળે ત્યાં સુધી મોટી પોસ્ટ ઓફિસ ખાતે કામકાજ ખસેડવામાં આવેલ. આખરે આ પોસ્ટ ઓફિસ માટે મદારસા વિસ્તારમાં યોગ્ય મકાન મળી રહેતા ગતરોજ પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં મદારસા વિસ્તારમાં સિદ્ધરાજ પોસ્ટ ઓફિસ કાર્યરત કરવામાં આવી હતી. પાટણનગરમાં પૂર્વ વિસ્તારનો મોટા પ્રમાણમાં વિકાસ ન હતો તે સમયે પશ્ચિમ વિસ્તારમાં તમામ સરકારી કચેરીઓ સહિત પોસ્ટ ઓફિસ પણ આ વિસ્તારમાં ધમધમતી હતી. છેલ્લા સાહીઠ વર્ષથી વિઠ્ઠલ ચેમ્બરમાં સિદ્ધરાજ પોસ્ટ ઓફિસ કાર્યરત હતી, જેમાં ત્રણથી ચાર હજાર પોસ્ટના ખાતા ધારકો સહિતના લોકો માટે એકમાત્ર આ પોસ્ટ ઓફિસ આશીર્વાદરૂપ હતી. આજે પણ આ પોસ્ટ ઓફિસ ખાતે દરરોજના મોટી સંખ્યામાં ગ્રાહકો પોસ્ટને લગતી કામગીરીનો લાભ લઈ રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા આ સિદ્ધરાજ પોસ્ટ ઓફિસનું મકાન જર્જરિત થઈ જતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય તેની સાવધાનીના ભાગરૂપે આ પોસ્ટ ઓફિસ અન્યત્રે ખસેડવાની ફરજ પડતા થોડા સમય પહેલા સિદ્ધરાજ પોસ્ટ ઓફિસ રેલવે સ્ટેશન પાસે આવેલ મુખ્ય આ પોસ્ટ ઓફિસમાં કાર્યરત કરવામાં આવેલ, જે બાદ પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતનાઓના અથાત પ્રયત્નોને લઈને ગ્રાહકોની માંગણીને ધ્યાનમાં લેતા મદારસા વિસ્તારમાં પોસ્ટ ઓફિસ કાર્યરત કરવા મકાન મળી રહેતા વર્ષો જૂની સિદ્ધરાજ પોસ્ટ ઓફિસ મદારસા વિસ્તારમાં પોસ્ટના સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં ગતરોજ કાર્યરત કરવામાં આવી હતી. આ પ્રસંગે સિદ્ધરાજ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ, પોસ્ટના એજન્ટો, નગરજનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.